ભારે પ્રકોપ થયો અને હવે કાળી ફૂગ તથા સુકારા ફેલાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે ખેડૂતોનું કહેવું છે કે શરૂઆતમાં પાક ખૂબ સારો દેખાતો હતો પરંતુ ઈયળ અને હવે ફૂગના કારણે પાક નિષ્ફળ જવાની પૂરેપૂરી ભીતિ સેવાઈ રહી છે તો ઘણા ખેડૂતો પાક બચાવવા માટે સતત દવા છાંટી રહ્યા છે જ્યારે અમુક ખેડૂતો નિષ્ફળ થયેલા મગફળીના પાકને ટ્રેક્ટર વડે ઉપાડી નાખવા મજબૂર થયા છે અમારે અત્યારે મગફળીમાં શું કહેવાય કે સુકારા નામનો રોગ આવેલો છે જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે શરૂઆતમાં જ્યારે મગફળીનું વાવેતર કર્યું હતું ત્યારે એવું લાગતું હતું કે નહીં આજુ વખતેનું વરસ બહુ સારું જવાનું છે ત્યારબાદ અમારે લશ્કરી હેડ આવેલી છે હેડને થોડું નિયંત્રણ કર્યું અને થોડો ઘણો વરસાદ આવ્યો તે પછી અમારે પાછો આ સુકારા નામનો રોગ આવ્યો સુકારા નામના રોગે અમારા ખેડૂતોની હાલત બહુ કફોડી કરી નાખી છે જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે અત્યારે ખેડૂતોનો સારો પણ બેસ્યો નથી એટલા માટે થઈને ખેડૂતો બહુ ચિંતામાં છે જેથી કરીને સરકારને અથવા ખેડી ખેતી નિષ્ણાતોને એવું કહેવા માંગે છે કે કંઈક એવી હારી જાતના બિયારણ લઈ આવો જેથી કરીને આવા રોગો કંઈ ન આવે ને આવા રોગોનું નિયંત્રણ આવી શકે એ માટેની કોઈ દવાનું ને સંશોધન કરી જેથી ખેડૂતને આવી મૂંઘાપાળી દવાઓ અત્યારે ફેલ ગઈ છે કે જ્યારે અઢારસો રૂપિયાનું ડીએપી અને તેરસોથી લઈને અઢારસો ડીએપી કોરાજન નામની મોંઘી મોંઘી દવાઓ સાટીને વિગેત્રીસ થી પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો કરેલો અને કોઈ સરકાર ભાઈ કોઈ ખેડૂતને વળતર મળતું નથી અને પાક જેમ પાકમાં ખૂબ ભારે નુકસાની થઈ રહી છે જેથી કરીને અમે એક એવી આશા લઈને બેઠા છે કે સરકાર અમારા સામુ કંઈક જોઈ અમને કંઈક રાહત આપે એ માગણી સાથે જય હિન્દ જય ભારત હાલમાં ખેડૂતો પર બિયારણ દવા અને મજૂરીના ભારે ખર્ચાનો ભાર છે મગફળી પાક નષ્ટ થવાની ભીતિ તેમને વધુ ચિંતામાં મૂકી રહી છે કોલુંબા ગામના ખેડૂત દિલીપભાઈ કહે છે કે શરૂઆતમાં જંગલી ભૂંડે પાકને નુકસાન કર્યું ત્યારબાદ મેઘરાજે હેત વરસાવ્યો પરંતુ સાથે જ લશ્કરી ઈયરનો ઉપદ્રવ વધ્યો છે ખેડૂતો માંડ માંડ ઉભા થયા ત્યાં કાળી ફૂગ તથા સુકારાનો રોગ ફેલાતા ફરી પાક બગડવાની ભીતિ છે ઘણા ખેડૂતોમાં પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે અને પશુ માટે ઘાસ પણ બાકી ન રહે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે ખેડૂતોની ચિંતા દિવસે દિવસે વધી રહી છે તો એક તરફ બિયારણ અને મજૂરીના વધેલા ખર્ચા બીજી તરફ પાક પર કુદરતી આફતોના ઘાટા આ બમણી મુશ્કેલી વચ્ચે ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે અત્યારે પેલા અમને માંડવીની માંડવી ખેતીમાં માંડવી કરેલી માંડવી અમને એવું હતું કે માંડવી સારી થાશે અને થોડોક વરસાદ થતાં તેમાં લશ્કરી ઈડનો ફૂલ છટકવાયો તો પછી એના માટે અમે મોંઘા ડોઝ કરીને ઈડનું ઊલું કરી ત્યાં થોડાક સમય બાદ વરસાદ આવ્યો અને વરસાદ આવવાથી અમારી માંડવીમાં જે કાળી ફૂગ કરીને છે તે કાળી ફૂગ આવ્યો અને અત્યારે દારા અને અને માંડવીમાં ડોડોને કાંઈ છે જ નહીં

અને સુત્રાપાડા તાલુકાના અમુક ગામોની અંદર ખેડૂતોને એક સમસ્યા આવી રહી છે એ સમસ્યા છે મગફળી ઉભી સુકાવાની ઘણી વખત આપણે જોઈએ ઉપરથી તો પાંદડા લંઘાતા હોય ધીમે ધીમે મગફળી સુકાતી હોય અને આ સમસ્યા એટલે એક પ્રકારની ફૂગના લીધે થતી સમસ્યા કહી શકાય અને છોડ ઉપાડીને જોવામાં આવે તો નીચે મૂળ કાળું પડી ગયું હોય ઘણી વખત એની અંદર સફેદ ફૂગના તાતણાઓ જોવા મળતા હોય તો આ બંને રોગ છે એક તો કાળી ફૂગથી થતો કોલરોટનો રોગ છે અને બીજો જે છે એ સફેદ ફૂગથી થતો સ્ટેમરોટ એટલે કે સ્કલેરોશિયમ રોલ્ફસાઇ નામની ફૂગથી થતો રોગ છે મિત્રો ખાસ કરીને આવી સમસ્યા જોવા મળે તો એના નિરાકરણ માટે જૈવિક નિયંત્રક તરીકે અને સુડોમોનાસનો ઉપયોગ કરવો જોઈએ શરૂઆતના પીરિયડમાં જ્યારે મોટી મગફળી થઈ ગઈ હોય તો એની અંદરથી ઉપરથી ફૂગનાશક દવાઓની અંદર ખાસ કરીને મેટાલેક્ઝિલ મેન્કો જેવી કોમ્બિનેશન વાળી દવા વાપરી શકાય અથવા તો એઝોસ્ટ્રોબિન ડાયફેનાકોનાઝોલ જેવી ફૂગનાશક દવા ઉપયોગ કરી શકાય અને સાથે સાથે ટેબ્યુકોનાઝોલ સલ્ફર જેવી ફૂગનાશક દવાઓ પણ આની અંદર ઉપયોગ કરીને આ બંને રોગોને કાબુમાં લઈ શકશે જ્યાં સફેદ ફૂગની વધારે સમસ્યા હોય તો એક્ઝોકોનોઝોલ પણ ઉપયોગ કરીને મિત્રો આ ફૂગ આપણે કાબુમાં લઈ શકશું મહેશ ડોડે નેશન પ્લસ ન્યૂઝ ગીર સોમનાથ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર